ગુજરાત સાયન્સ સિટી ખાતે ‘વન વીક વન થીમ’ અભિયાન અંતર્ગત C S I R (Council of Scientific and Industrial Research) દ્વારા સિવિલ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને એન્જિનિયરિંગ થીમ પર વિશેષ કાર્યક્રમનું આયોજન કરાયું. ગુજરાત સરકારના વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ હેઠળ કાર્યરત ગુજરાત સાયન્સ સિટી ખાતે સીએસઆઈઆર દ્વારા એક દિવસીય ‘વન વીક વન થીમ’ અભિયાન અંતર્ગત વિશેષ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી ડોક્ટર જીતેન્દ્રસિંહ દ્વારા ચોવીસ જૂન બે હજાર ચોવીસના દિવસે ‘વન વીક વન થીમ’ અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી, જેનો હેતુ વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે ભારતની પ્રગતિ દર્શાવવાનો છે. આ અભિયાન સાર્વજનિક કલ્યાણ અને લોકોના જીવન સ્તરને વધુ શ્રેષ્ઠ બનાવવા માટે પ્રયોગશાળાની સીમાથી આગળ વધીને વૈજ્ઞાનિક પ્રગતિને દર્શાવતું માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દ્રષ્ટિકોણનું પ્રત્યક્ષ પ્રતિબિંબ છે. સિવિલ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને એન્જિનિયરિંગ થીમ સીએસઆઈઆરની આઠ મુખ્ય થીમ પૈકીની એક છે. આ કાર્યક્રમનું મુખ્ય અતિથિ તરીકે આઈઆઈટી ગાંધીનગર પ્રોફેસર વિવેક કાપડિયા અને વિશેષ અતિથિ તરીકે એપિક કન્સ્ટ્રક્શન લિમિટેડ, ચેન્નઈના Head of Contracts Doctor Esther Malini Victor ઉપસ્થિત રહ્યા હતા.